જે હુતા એ હતું કે ઈ 2:30-3 વાગે આવ્યા નોરતામાં. ક્યારેક વિડીયો એવું લોહી પીએ જાય ને, વાત જવા દ્યો. કાલેથી ત્યાં હું નોરતામ જે મીઠું જરાક ઓછું. હા.
મીઠું થોડુંક ઓછું છે.
અરે નાખ્યું તા મલક.
માંડવીમાં.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે હવાર હવારના 7:30 જેવું થયું. ભીની દવા લીધી, સા પાણી પીએ લીધા. હા, બસ જો કામ ચાલુ કરું ને યોગેશ તો આજે હુતા એ હતું કે ઈ 2:30-3 વાગે આવ્યા નોરતામાંથી, તો એને હુવા દા હું કે હું કરે લે બધું. બહુ જાજુ કામ ને પીહું હે તો એ કરે લે. હજે હું નથી જાતી ત્યાં સુધી તો વાંધો ના. અમે હું લગભગ હે ને કાલે કે પમણા દી જે ભીહોને મગોટું નાખે દે એ વાત જોઈએ. બાકી તો આપણું કાયમનું કામ હે, એ ફર્યું વાહિંદા ને એવું બધું કરવાનું હે, ખડ વાઢવાનું હે વાઢ્યું ને કાલે જો આ ઢારિયામાં અહીં ચોખ્ખું હે, કઈ કઈ ઓયલું ને તો એક બે એક આધા બે પૂરા આડા પડ્યા. યોગેશ કાલે વા મોગોટું ભરવા આવ્યા. હા, રૂંઢે જા 4-5 વાગે તો એ ટબઈ નાના મૂકે એની હરબ દેખાણો. ડેડકા બહુ હે ને અટાણે કઈ હે નહીં, પણ અટાણે આવું ધ્યાન રાખવું જોઈએ. અટાણે તો કઈ હે નહીં ને પાછું ખુલ્લું ઢાર્યું હે. ઢાર્યું બંધ હોય ને તો ગીરે જાય ગમે નથી. જો જે બારી છે તે જે તળ્યું હોય ત્યાંથી ગીરે જાય ને ઢારિયાને હેઠથી ગીરે જાય. જીવજંતુ તો એવું હે. તો એવું ભીહું નાખેલા વિડીયો પછી ઉતારી તમે ધ્યાન રાખે. ભીહું નખાઈ ગયો હવે ને ફરિયા વારવાના હે, તો ફરિયા વારેલા આખી ફટાફટ થાય. બહુ જાજો કુસો ન થાય. આ બાજુ હોય ને આ બાજુ જાસૂદ હે ને આ તો હાવ ઢેગલો થાય, આ ફૂલ હદ બહાર ખરે એટલું હોય, બહુ જાજુ ન હોય. પેલા મારે વડલો હતો ને તો બહુ થતા પાંદડા, હવે એટલા હાજર નથી થતા. ક્યારેક વિડીયો એવું લોહી પીએ જાય ને, વાત જવા દ્યો. અટાણે મેં હે ને હાઈપર મોડમાં એટલે સ્પીડિંગ મોડમાં મૂકીને આખું ફર્યું વારે લીધું ને આખો વિડીયો ઝાંખવાયો. બોલ, મારી મહેનત ઉપર પાણી ફરે. ફર્યું તો જો કે વારવાનું જ હતું, પણ મેં હમો એ પેલાનો હમો ઉતાર્યો ને તો એમાં હમો આવ્યો અને આમાં ઝાંખો આવ્યો તો આખો વિડીયો કઈ મૂક્યા જેવો ન રહ્યો. કે મેં સ્પીડિંગમાં મૂક્યો હતો. આવો ક્યારેક ક્યારેક તો એવું થાય ને વિડીયામાં, અહીંયા જ થાય, મારા એની તો લગભગ અહીંયા જ થાય. જ્યારે મારે ઉતારવું હોય ને કે આવી રીતના આઈને ને ઉતારવું તો એકાથી બે ફેરે ઉતારવું પડે. એ તો કામ ફર્યું તો મેં વારે લીધું, જીરી ખેતે વારેલા ને કુસા ભરેલા. ને જો આ શેકલે સણે એક સેટેરેથી દેખાડે ન કરતા ઉડે જાય તરત નારા. જો ઉડે ગયા. હું પાસે ને જ ગઈ ને તો અવાજ આવ્યો તોય. તો એ હું મારું આગળનું કામ કન્ટિન્યુ રાખે, ફટાફટ થઈ જાય, વહેલેરી પરવારે જા. તો બધું મારે જ કરવાનું હોય, એટલે ભીહોનું લગભગ તો આગળ 8, 8:30 યોગેશ ઉઠીએ તો કરવા લાગ્યા. તો એને એકાદું બે કામ હે તે જવાનું હોય. અમારે માંડવી એમ જો અડધી, હા અડધીથી થોડી હજે તો પીધી, હજે તો વાર હે, હજે 2 દી થાય લગભગ પીવરાવતા. લાગઠ વારે ફુવારા નથી ફેરવતા. ને આજ વાદળા દેખાય હે, કામ થાય મેનું નોરતા ન બગાડે થારું. હું લગભગ તો કાલેથી જ છે, આજ તો નહીં છે. વાદળા તો ઠાવ કઈ વાહે તો કામ થાય, નોરતા કરવા દઈએ તો સારું, પછી ભરીને આવે. જો કે અટાણે બધા માણસની જરૂર હોય થોડી થોડી, એને કોકને નોય જરૂર હોય પાણી વારે લે, પણ નોરતા કરવા દઈએ ને તો બસ 2 દી નીકળે કે અહીં ને અહીં 7 દી નીકળે જાય એટલે બસ. અત્યારે 8:30 8:45 જેવું થઈ ગયું. યોગેશ હજે બગા ખાય.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? રેતી મોડો આવ્યો ને તમે નીંદર આવે છે.
કેટલા વાગ્યા અહીંયા?
ગયો હતા તો બીજો સાપ એ તો નીંદર ઉડે.
યોગેશને ખડ નતું વાઢવું ને તે દાંતરડી લગાડી દીધી.
ના ના, એવું તો કઈ નથી, જરીક લાગી છે તેમાં કહું.
હું આકને વાઢે ત્યાં જોવો તા લોહી લુહાણ થઈ ગયું. ના ના ઠાવકી લાગે. હાલ્યો મારી સુંદરી રાખો. હું એવું ખડ વાઢેલા એમાં કામ પાણા હે ને તે કારક સટકે દાંતરડી તે જરાક વધારે એમાંથી. આલી ઉઠીને રાખો, હું ફટાફટ
ના ના, આગળ બેન્ડેજ મારી લે.
ઠાવકી એવી લાગી જો.
આ તો અટાણે 5 વાગ્યા ને મોરો વિડીયો ચાલુ કીધો. બેઠા તા ચા પાણી પીએ ને આ મીંદડી હે ને કંઈક થયું ને પગમાં, લંગડી લંગડી હાલે, કઈ કૂતરાના હાથમાં આવે ગઈ. અટાણે ઊભી નથી થતી, એટલી લંગડી હાલે ને હાવ કઈ થી સારી એવી. અમાર પાડોશીની હે ને આ અમારી હે. તાતા રાયડું નાખે ને અમારી મીંદડીના બસ નતા કાં હસવાઈ ગયા હોય ખબર નહીં, કઈ અવાજ નથી કરતા ને આ પેક ઢાર્યું હે ને ના ઉતા એવું કઈ જેને કામ થયું હોય. મીંદડી કઈ જગ્યા બદલાવી હોય કે બદલાવે તો ન, અમારી હે તે એટલામાં જોઈ વારે ખેરે કામ થયું હોય બસલાવનું. આમ જ્યારે કોઈ અવાજ કે કઈ થતો નથી. ને મારો વિચાર તો હે માંડવી બાફવી. જો આખરે યોગેશ ઉપાડે દે ને તો વીણે માંડવી બાફલ ખાઈ. હજે તા ખાધી ને તે કઈ દાન બાફલ માંડવી કીધી જ ને, ઓરાઈ ને ખાધા, ઘરના ને જ ખાધા, ઓલા ખાધા. યોગેશ ને આગળ ક્યાં તો જરાક ઉપાડે દે માંડવી, તો પછી બાફીએ. પેલા ભીહું કરે લઈએ ને બાફવા મૂકી દઈએ. પછી યોગેશ માંડવી બાફવાનો વિચાર છે, જો તમે માંડ આ છે.
આજ
શું તમારું કહેવાનું? આરો થાય, આરો થાય,
બાફી નાખીએ. આ તો ખરી પણ બાફી નાખીએ.
આરો એ વાત થાય કે બપોરના હુતા હતા તે અત્યારે 4 વાગે ઉઠ્યા ને એ વાર.
નીંદર નથી થઈ.
યોગેશ ખોટા બોલો એડિટિંગ
2 વાગે હું તો 4 વાગે ઉઠ્યો.
તો 2 કલાક નીંદર કીધી ને હવે 8:30 વાગે ઉઠ્યા.
2 કલાક 3:30 હું તો હિસાબ કરી
એ તો તમારો પ્રોબ્લેમ, મોડા આવો તો ભીં વાત જો તમે ભીં બદલાવી
લે લે તો આખો દી કામ કર્યું અલગ.
કીવાનું કામ
આમ હું થોડો હવાનો થોડો કઈ બેઠો
દરે જામ દરે ત્યાં આવો બસ જામનગર છે.
તો એ તમે
गजब बेइज्जती है।
જો અમારો ફાલ જો માંડવીનો ફાલ હે પણ એના બહુ ઓલો હે કામ કે કાસો ફાલ હે હજે બહુ હજે ઓલી હે. બાકી ફાલ તો હારો હે, પરવાથી તો તોય ઓછો હે કે કામ થાય ને
અમુક અમુક માં જો ફુગાઈ છે, અમુક અમુક ઠેકાણે ઠાવકી છે. આ 10 જગ્યાએથી એટલા છોડવા ઉપાડી એમાંથી એટલા છોડવામાં ફૂગી દેખાણી.
જીરી જીરી એ તો હોય અટાણે પાણી તીવરાવે કદાચ આપણે તો એટલે ખબર ન પડે. અમારે હે ને માંડવી બાફે અમારી આ વરસની પહેલી માંડવી બાફા હાલે કઈ તો એ જે કાશી હે, પણ આજ હે ને મન થયું કારનું. મને ખોટી વાત કરવી, અહીં વિડીયામાં આવતું હતી ને આડી આવી બાફેલી માંડવી, એટલે મારે મર ભરચી થઈ ગઈ અત્યારે માંડવી બાફ. પરિયંતા કીધું કે નહોતું, પણ નવરાજ નતી જતી, કારણ કામ કાજ બહુ રહ્યું ને અમારે.
કામકાજ ને આરામમાં વ્યુ જતું હતું.
આરહમાં વ્યૂ જતું હતું તે પાણી તમે મૂકી દીધું.
જસોઈ ખાલી પાણી જ ગરમ મેલ્યું, બાકી કે સિંધી દીધું યોગેશ ને કે જાઓ જોરી ભરેવો. આ આખે આખા મી ભર્યું જોરી જ આ આખું ભરાયું હતી, થોડું કહેવાય કઈ ઈ જો ગમે કહેવાય હાલે.
<laughs> જોર યોગેશ ફાટ કહેવાય, જોરી નો કહેવાય.
હમારે અહીંયા એસા ही હોતા હે.
ખેડૂત પુત્ર
એ જીવી જીની કામ કે ઓલી બોલી અમે ઓલું કે જોરી કે તમે ફાટ કે બસ એવો ફેર.
બોલે. અટાણે જો નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ ને દીવો કરવો ગરબામાં. કાલે મેં કીધો તો, પણ કાલે હે ને વિડીયો નતો ઉતાર્યો, પછી કાયમ કામ તે આજ જો ઉતારે. યોગેશ જાગવા કપડે તો હું ફૂલ ઉતારેલા. કોકની કોમેન્ટ આવી હતી કે કામ અમારા બગીચાના વખાણ કીધા હતા, thank you. બાકી અમારે ઉતારતા ઘણા બધા ફૂલ, પણ અમે અડધા જ કાઢી નાખ્યા. કામ ગુલાબ ઉતા મસ્ત ના કેસરી કલર ના રાતા કલર ના થતા કોઈ જૂના ફોટા અહીં દેખાડી સ્નેપમાં અહીં કદાચ. આ હે ને મારે આખો ધોરે ધોરે ફૂલથી શણગારો ને કામ હજે દીએ છે ને એ પેલા અંધારું થાય પેલા ઉતારતા. કાલે જરાક મોડું થઈ ગયું. એક દી તો બધાય ફૂલ ઓલી ગમ દેખાડતા જાસૂદમાં કેવા અટાણે ફૂલ એ ગુલાબી કલર જાસૂદ હે ને, ઘાટો ગુલાબી બહુ. આ છે ને આખા ધોરા ફૂલ ગુલાબના ફૂલ ને છે ને આજ તે નોરતામ નહીં જાય, કાલેથી તે નોરતામ જાય નવી નવ દી. જો કે 9 દી નથી નીકાળો, 3 દી રહ્યા.
રેંદી થોડા રહ્યા કઈ 9 દી ના નોરતા હોય.
એ સોરી, એટલે 3 દી ઓલા થઈ ગયા કા વ્યા ગયા.
આજ ત્રીજો દી જાહે, પછી ચોથે નોરતે થી આવીએ.
હા હા, એટલે 3 દી મીન્સ બોલવા ઈ ગઈ પણ ભૂલાઈ ગયું.
હા ભૂલાય, 6 નોરતા જ આવીએ.
હા સો
6 નોરતા નહીં, 5 નોરતા જ આવીએ. આજ થોડી આવીશું.
હા, આજ નહીં આવા, આજ નહીં આવા, પછી 5 નોરતા, 5
હું તમને એક વાત કા, જસુન હે ને મગજ કામ નથી કરતો.
100 નોરતા હું આવી ને 5
જો આટલી ઘડીમાં કન્ફ્યુઝ થઈ ગઈ.
હું આનો ફૂલ ઉતારતા એટલે મારે ફૂલમાં ધ્યાન હે.
ના ના ફૂલમાં ધ્યાન ને થોડું ઘણા ઓછા તો થઈ ગયા.
અને આ ફૂલ ઓલા હે હો જરાક, મેં તો આજે નોટિસ એટલે હું કીધું શીકણા શીકણા સરવારા હે કદ આજ મને.
શહેર વાળા આવે ને જસુ માંડવી બફા મેલી દે કામ થયું?
હા બફાય બફાય છે, બફાય.
બફા હેજે અડધી કલાક થઈ હો.
વાર લાગે. હું આગળ જોવા ગઈ હતી, જોવે ને જ આવે હું કે ત્યાં સુધીમાં ફૂલ ઉતારે. આ વરસની હે ને પેલદાના માંડવી બાફી, મીઠું જરાક ઓછું હે.
મીઠું થોડુંક ઓછું હે.
અરે નાખ્યું તા મલક.
માંડવીમાં.
<laughs> માંડવી મીઠું ઓછું.
તમે બીજામાં ન સમજતા.
<laughs> એટલું નાખ્યું, કેટલું નાખ્યું, પણ હે ને મોં અમે નહોતા ખોલે ને એટલું. નકર
જસુની થોડુંક આરસ છે એટલે બાકી વાંધો ન આવે.
પાછું કર્યું ત્યાં ધ્યાન. હાલો, તમારે કોઈને ખાવી હોય તો. આ છે ને નોરતાનો ત્રીજો દી છે. મેં કાલે દીવો હતા, હું કાયમ હાંજી કરે, કાયમ હાંજી કરે, હવે મારે ફૂઈ કરે. કાલે હે ને વિડીયો નતો ઉતાર્યો. ખોટું બોલું. આવું જો મેં ધોરા પૂરી થઈ, માતાજીને ગરબાને હણગાર્યું. અટાણે 8 વાગ્યા ને યોગેશની જાવું નવરાત્રીમાં નોરતા કરવા રમવા જવાનું હે.
નોરતા કરવા.
જો તૈયાર થઈ ગયા. યોગેશ ને મારે વિડીયો બનાવવો હતો ને એટલે મેં જરાક વાર મેં કીધું 5 મિનિટ ઉભા રહ્યો <laughs> તો વિડીયો બનાવી જાય. કાયમ હવે એન્ડ કરીએ તો જે એન્ડ થઈ જાય ને આજ નવરાત્રીની ક્લિપ નહીં આવે.
આજ નહીં આવે, કાલે આવીએ.
કાલે આવે. કાલે વરે કાલે તો અમે જવાના હે બધા, લગભગ જાય ફેમિલી આખી જાય કે કોણ કોણ જાય, કે હું તો જવાની હે રમવા. કારણ કાલે સો સો દી હતી માણસ હોય ને મજા આવે. તો યોગેશ જાવું ને તમારે વાત જોવે કે કાર ફોન મૂકે.
એ જવું મોડું થાય વાં. ફોન આવી ગયા આગળ પાછું જવાનું મોડું થાય મેં.
બધા છોકરા છે ફોર વ્હીલર. ને આ વિડીયો નો એન્ડ અમે આજ કરીએ.
અને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઇબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
સારી સારી કોમેન્ટ કરજો.